આ બોયડીમાં ભર ચોમાહે કાચા બોર છે, કાચા બોર. કિસ્મત તો જો કાચા બોર છે, હજી આવે છે આમાં. જો ફૂલ રહ્યા દેખાડે. આ બોયડી છે, બોયડીમાં કાચા બોર છે. હમ આખું એ જારામાં કાચા બોર, કાચા બોર છે અને ફૂલ આવી છે. ઝીણા ઝીણા બધાય બોર આવે છે, કાચા બોર છે. બોલો, આની કોરા વાવણું હાલે છે. ભૈરે ચોમાહે કાચા બોર. કિસ્મતનો ખેલ નિરારો ભગવાનનો. જો કાચા બોર આ બોયડીઓમાં એકદમ કાચા બોર છે. ઝારું છે, ઝારામાં કાચા બોર છે અત્યારે, નકર શિયાળામાં હોવા જોઈએ, ચોમાસામાં બોર. આની કોરા વાવણું હાલે છે, વાવે છે. નહીંતર કોકને એમ થાય કે ઉનાળો. જો આ કાચા બોર, જો ભર ચોમાહે કાચા બોર.